હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે કટોરીવાળો બ્લાઉઝ બનાવવાનો છે. નીચે બેલ્ટ અને સાથે આપણે બાય પરફેક્ટ રીતે આ રીતે એકદમ ફિનિશિંગવાળો બ્લાઉઝ બનાવતા શીખવાનું છે. ઉકસાઈ પટ્ટી અને આપણે પાછળ અહીં આગળ પાઇપિંગ કરી છે, આગળ પાછળ ગળામાં પાઇપિંગ કરી છે અને નીચે આપણે બે ટક્સ કેવી રીતે લગાવાય તે આપણે શીખીએ. હવે આપણે અહીં આગળ બાય આપણે પલટાઈ દીધી છે. આ રીતે તમારે બાય પલટાઈ દેવાની છે. અસ્તર થાપતા ના આવડતું હોય તેનો આપણે ઓલરેડી સરસ વિડીયો બનાવ્યો છે, તેની લિંક ઉપર મળી જશે કાં તો નીચે મળી જશે. આપણા પાછળનું બી નીચેની સાઈડ પલટાઈ દીધું છે. અહીં આગળ આપણે નીચે બેલ્ટ પણ પલટાયેલો છે. પહેલાં પહેલી આપણે બેક સાઈડ લઈ લઈએ. અહીં આગળ આપણે દબાણ જેટલું છોડીને આટલું વારી દેવાનું છે. અહીં આગળ આપણે જે ખૂણો પડે ત્યાં આગળ આપણે આ રીતે પેનથી માર્કિંગ કરી દેવાનું, એટલે ત્યાંથી આપણે આ રીતે ડબલ કરીને ટક્સ મારી દેવાનો છે. અહીં આગળ આ રીતે અંદર સાડીનું કાપડ હોય એને અંદર આંગળી મારી દેવાની એટલે નીકળી ના જાય. ને અહીં આગળ મિનિમમ પાંચ ઇંચનો ટક્સ રાખવાનો છે. કેટલો? પાંચ ઇંચ રાખવાનો છે. એ રીતે આપણે સામેની સાઈડ પણ મારી દઈએ. જોઈ લો, આ રીતે તમારે આંગળી અંદર મારીને કાપડ દબાઈ દેવાનું છે. આ રીતે આપણે પાંચ ઇંચનો ટક્સ મારી દઈએ. ઉપર આપણે આ રીતે આંગળી ફેરવી દેવાની છે એટલે પરફેક્ટ તમારે બેસી જાય. અને ત્યાર પછી આ રીતે સામાસામીનું પાડીને ટક્સ પાડી દેવાનો અને પછી ઉપર આપણે કવર સિલાઈ કરી દેવાની એટલે એ ટક્સ ઊંચો થાય નહીં. આ રીતે આપણે ફરી ઉપર આંગળી ફેરવી દેવાની એટલે એકદમ ફિનિશિંગ આવી જાય. હવે ત્યાર પછી આ રીતનું સામાસામીનું પડખું ગોઠવી દેવાનું. ઉપર કટોરી ઊંધી મૂકવાની છે અને નીચે આપણે આ બેલ્ટ આપણે આ રીતે જુદો પાડી દેવાનો. બેલ્ટને સાઈડનો યોગ કમ્પ્લીટ રાખવાનો, કટોરી આપણે ઉપર ઊંધી રાખવાની, કેમ કે સિલાઈ માર્યા પછી છતી કરવાની છે. પછી આપણે અહીં ઉપરથી આ રીતે લગાવવાનું ચાલુ કરી દેવાનું છે. એકદમ પોલા હાથે લગાવવાની છે, ખેંચવાનું નથી. આ રીતે તમારે લગાવી દેવાની. ત્યાર પછી આપણે ફેરવી દેવાનું, એક બીજી સિલાઈ મારી દેવાની છે. એટલે આ તમારે પરફેક્ટ કટોરી લાગી ગઈ. ત્યાર પછી આ રીતે ઉપર અહીં આગળ આંગળી ફેરવાની એટલે ફિનિશિંગ આવી જાય એનું. અને ત્યાર પછી આપણે અહીંથી ટક્સ લઈ લેવાનો છે. આટલો ટક્સ તમારે અઢી ઇંચનો રાખવાનો છે. અહીં આગળ આપણે અઢી ઇંચ રાખવાનું છે એટલે એનું કમ્પ્લીટ કટોરી આ રીતે બની જશે. ત્યાર પછી આપણે અહીં આગળ બેલ્ટ આ જે ટેકરાવાળો ભાગ હોય તે આપણે અહીં આગળ મૂકી દેવાનું આગળની સાઈડથી.
ત્યાર પછી જે બે સાંધા છે તે આગળની સાઈડ રાખીને આ રીતે મશીન મારી દેવાનું છે ચાપનું. એટલે તમારે એક સાઈડનું પડખું કમ્પ્લીટ તૈયાર થઈ જાય. એ રીતે તમારે બે સામા સામીના બનાવી દેવાના. આ અહીં આગળ વધ્યું એનો કશો વાંધો નહીં, આપણે પાછળથી એનું કરી દઈશું સેટિંગ. એ રીતે આપણે સામેની સાઈડ પણ બનાવી દેવાનું છે. મેં ઓલરેડી બનાવી દીધો સામા સામીનો ભાગ. હવે આપણે ઉકસાઈ પટ્ટી બનાવીએ. આપણા જે પાછળનું ગળું કટિંગ કર્યું હોય એ જ લઈ લેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ એક ઇંચ જેટલું કટિંગ કરી લેવાનું ઉક્સ પટ્ટી માટે ને આપણા આઈ પટ્ટી માટે રાખવાનું છે. અહીં આગળ આપણે એક સાઈડ કિનારી વારી દેવાની આ રીતે. અને ત્યાર પછી આપણે પાછળનું આ અસ્તરનું ગળું કટિંગ કરેલું છે એ લઈ લઈએ. અને અહીં આગળ આપણે થાપી દેવાનું છે આ રીતે કમ્પ્લીટ, એટલે એના મેચિંગનું કમ્પ્લીટ થઈ જાય. એનું કાપડ તમારે ખૂટતું વધતું હોય તો આની મય તમારે પાછળનું ગળું લઈ લો, એમાં સેટિંગ થઈ જાય. હવે ત્યાર પછી આપણે અહીં આગળ ડાબી સાઈડનું પડખું લેવાનું છે. અહીં આગળ આપણે નીચે થોડુંક વધારે રાખવાનું, અહીં આગળ સાંધો નીચેની સાઈડ રાખવાનો, ટક્સ આવે અહીં આગળ સાંધા ઉપર ટક્સ મારી દેવાનો, એટલે કટોરી ઉપસે તો ટક્સ આપણે મારેલો હોય, ચપટી મારેલી હોય ઝીણી, એટલે એનું સેટિંગ થઈ જાય. આપણે આ વધારે રાખ્યું એ આપણે અહીં આગળ વારી દેવાનું છે, કેમ કે આપણે નીચે બેલ્ટ કવર કરેલો છે એટલા માટે. ત્યાર પછી આપણે અહીં આગળ ઊંધું ફેરવી દેવાનું. આપણે જે ચપટી લીધેલી એને અરખી કરીને આ રીતે અહીં આગળ મશીન મારી દેવાનું ધાર ઉપરનું, એટલે એ કમ્પ્લીટ ઉક્સ પટ્ટી ફિટિંગ થઈ જાય. આ રીતે તમારે કમ્પ્લીટ ઉક્સ પટ્ટી બનીને તૈયાર થઈ જશે. હવે આપણે આઈ પટ્ટી બનાવીએ. અહીં આગળ વધારાનું આપણે કટિંગ કરી દેવાનું છે અસ્તર. અહીં આગળ હવે જમણી સાઈડનું આપણે ઊંધું મૂકવાનું છે, નહીં નીચે થોડુંક વધારે રાખીને આ રીતે ચાપનું મશીન મારી દેવાનું છે. ત્યાર પછી કિનારી પર આપણે ધારીનું મશીન મારી દેવાનું. આ આપણે કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે અહીં આગળ કવર કરેલું છે એટલા માટે આને પણ કવર કરવાનું. આ રીતે જોઈ લો, આ તમારે આ રીતે ડબલ વારવાનું છે. એ ધાર ઉપર જે મશીન મારેલું એની ઉપર આપણે કમ્પ્લીટ આ રીતે મશીન મારી દેવાનું. ત્યાર પછી અહીંથી આ રીતે પલટાઈ દેવાની છે પટ્ટી, અને વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અને આ રીતે અહીં આગળ ડબલ કરીને વારી દેવાનું. પછી તમારે અહીં આગળ ચાપનું મશીન મારવાનું છે, ધારીનું મશીન મારવાનું નથી. તમે હાથથી આઈ કરતા હોય તો તમારે ધારીનું મારવાનું, મશીનથી આઈ કરતા હોય તો તમારે ચાપનું મશીન મારવાનું. આ પરફેક્ટ ઉકસાઈ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે બનાવી દેવાની. હવે આપણે બેક સાઈડ લઈ લઈએ.
અહીં આગળ બેક સાઈડ લેવાની છે ને તે નીચે પાછળનો ભાગ તમારે છતો મૂકવાનો છે. આપણે અહીં આગળ ઉપર ઊંધો મૂકવાનો. ત્યાર પછી આપણે શોલ્ડર જોઈન્ટ મારવાનું છે. શોલ્ડર જોઈન્ટ મારવાનું પરફેક્ટ તમે શીખી લો એટલે તમારે શોલ્ડર ઉતરવાનો પ્રોબ્લેમ જ ઓછો થઈ જશે. આ રીતે તમારે ક્રોસમાં મશીન મારવાનું છે. અંદરની સાઈડ વધારે રાખવાનું અને બહારની સાઈડ આપણે ઓછું રાખવાનું. આ રીતે તમારે મારી દેવાનું છે. તમને માર્કિંગ કરીને બતાવો એટલે તમને ખ્યાલ આવે. આ રીતે જોઈ લો, બહારની સાઈડ ઓછું રાખવાનું અને અંદરની સાઈડ તમારે થોડુંક વધારે રાખવાનું છે. એ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વિડીયો લાવતા રહીએ છીએ ને તમારા માટે એકદમ યુઝફુલ છે. દરેક જાતના આપણે સીવણ ક્લાસના વિડીયો મૂકીએ છીએ. આ રીતે તમારે વધારાનું કાપડ હોય લઈ લેવાનું અને ક્રોસમાં કટિંગ કરવાનું છે. પાઇપિંગ કરવા માટે ક્રોસમાં કટિંગ કરવાનું, કાપડ ખેંચવું જોઈએ. ત્યાર પછી આ રીતે ઊભી પટ આડી પટ્ટીઓ કટિંગ કરી લેવાની. એટલે તમારે અહીં આગળ આ રીતે ખેંચવું જોઈએ એટલે પાઇપિંગ તમારી સમજી લેવાનું કે પરફેક્ટ બેસી ગઈ. અહીં આગળ તમારે ખૂણા મેળવીને સાંધા મારી દેવાના છે. આ રીતે તમારે ખૂણા મેળવવાના છે. અહીંથી આ રીતે મૂકવાનો ખૂણો અને અહીં આગળ આપણે આ રીતે ખૂણો મૂકીને જોઈન્ટ મારી દેવાનો એટલે તમારે પરફેક્ટ એનો સાંધો મેળવાઈ ગયો. હવે આપણે અહીં વધારાનું કટિંગ કરી દઈએ. આપણે વધારાનું કટિંગ થઈ ગયું અહીં આગળ. હવે આપણે આ રીતે ખેંચાય છે પટ્ટી, જોઈ લેવાનું. હવે આપણે એક સાઈડની કિનારી વારી દેવાની છે, પાતળી કિનારી વારવાની છે, જેમ બને એમ પાતળી રાખવાની છે આ રીતે. ને વિડીયો પસંદ આવે હોય તો લાઈક કરી દોજો, ચેનલ ઉપર નવા આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દોજો. આ રીતે તમારે એકદમ પાતળી પટ્ટી એકદમ વારી દેવાની. આપણે અહીં આગળ વધારાનું જે હોય આપણે મોટું રાખવાનું નથી, અહીં આગળ આપણે અડધા ઇંચનું રાખીને બીજું બધું આપણે કટિંગ કરી દેવાનું છે. આ રીતનું તમારા મિત્ર કાં તો સગા સંબંધી કોઈ સીવણ ક્લાસનું કામ શીખતું હોય તેની જોડે આ વિડીયો શેર કરી દોજો, તો તેમને પણ આ રીતના સીવણ ક્લાસના વિડીયો શીખવા મળે. આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ છે બધા વિડીયો. તમારા સીવણ ક્લાસનું જે પણ કામ શીખવું હશે આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આ રીતે અડધા ઇંચનું રાખીને બધું આપણે કટિંગ કરી દઈએ. એકદમ પાતળી પટ્ટી જેવું રાખવાનું, એટલે પાઇપિંગ કરતાં સરસ બેસી જાય. હવે આપણે ઉક્સ પટ્ટી છે ત્યાંથી જ ચાલુ કરવાનું છે. આગળ આપણે થોડું વધારે છોડી દેવાનું. કટોરીવાળો ભાગનું જે સાંધો હોય એ આગળની સાઈડ રાખવાનો, અહીં શોલ્ડરના ભાગે આપણે સાંધો પાછળ રાખવાનો. આપણે પટ્ટી ઉપર ચાપનું જ મશીન મારવાનું છે. આ રીતે રાઉન્ડ શેપ આવે ત્યારે તમારે અહીં આગળ ફેરવતું રહેવાનું છે. આ રીતે અહીં આગળ આપણે આ રીતે ફેરવવાનું, પછી સીધું આવે ત્યારે આપણે સીધું કરી દેવાનું. અહીં આગળ આપણે સાંધો પાછળ રાખવાનો આ રીતે. અને કટોરીનો ભાગ આપણે નીચેની સાઈડ રાખવાનો છે અને કાપડ તમારે જોડે જોડે ફેરવતું રહેવાનું છે. હવે આપણે વધારે રાખીને કટિંગ કરી દઈએ. અહીં આગળ દોરા નીકળી ગયા હોય તો આપણે કટિંગ કરી દેવાનું, એટલે આપણને પાઇપિંગ વારવામાં નડે નહીં. આ રીતે, કેમ કે સાડીનું કાપડ પાતળું એટલે તમારે દોરા નીકળવાના જ છે, એટલે પહેલાં તમારે દોરા કટિંગ કરી દેવાના. ત્યાર પછી આપણે જે વધારે રાખ્યું છે એ આપણે આ રીતે વારીને આગળ ડબલ કરી દેવાનું, એટલે ઓટોમેટિક તમારે પાઇપિંગ નીકળી જશે. આ રીતે તમારે મશીન મારવાનું છે. તમારે જે આપણે પાઇપિંગ વાળે છે એની ઉપર મશીન નથી વારવાનું. પાઇપિંગ અને બ્લાઉઝની બેની વચ્ચેની જે સિલાઈ આવે એની ઉપર જ તમારે આ રીતે મશીન મારવાનું છે. આનો પૂરો પૂરો ડિટેલનો વિડીયો જોઈતો હોય પાઇપિંગનો, ખાલી આપણે પાઇપિંગનો જ વિડીયો બનાવ્યો છે, તો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તો તમને મળી જશે. પૂરો ડિટેલ સાથે વિડીયો છે. આ રીતે તમારે અહીં આગળ આંગળીના મદદથી આ રીતે જોઈ લો, આ રીતે તમારે વારતું રહેવાનું અને જોડે જોડે બ્લાઉઝ ફેરવતું રહેવાનું, રાઉન્ડ શેપ આવે તારે. આ રીતે તમારે પાઇપિંગ બનાવતું રહેવાનું છે. સાંધો ખાસ ધ્યાન રાખવાનો, જેમ બને એમ તમારે સાંધા એક જ સાઈડ રાખવાના છે, એટલે એનું ફિનિશિંગ સરસ લાગે. એક સાંધો આગળની સાઈડ, એક સાંધો પાછળની સાઈડ તમે રાખો શોલ્ડરનો, કટોરીનો, તો તમને ફિનિશિંગમાં મજા ના આવે. આ રીતે તમારે પરફેક્ટ પાઇપિંગ બનીને તૈયાર થઈ ગઈ. આપણે આગળ પણ બનાવી દીધી. હવે આપણે અહીં આગળ બાંય લગાવવાની છે. આ ટેકરાવાળો ભાગ આગળ આપણે ખાડાવાળો ભાગ આ રીતે લઈ લેવાનું છે. અહીં આગળ ચેકો મારી દઈએ સેન્ટરનો. આ ખાડાવાળો ભાગ આગળ આવશે, ટેકરાવાળો ભાગ પાછળ. આપણે ચેકેથી માપી જોવાનું છે. ખૂટતું હોય તો આપણે આ અસ્તર જોઈન્ટ કર્યું એમાં દોરો ખેંચાઈ ગયો હોય, સિલાઈ સિલાઈ ખેંચાઈ ગઈ હોય તો આપણે કાપડ સેજ ખેંચીને પોરું કરી દેવાનું, એટલે એટલે સિલાઈ તૂટી જાય. એટલે આપણે અહીંયા આગળ હવે શોલ્ડર મેળવી દેવાનું. આ રીતે આપણે શોલ્ડર મળી ગયો. હવે આપણે આગળની સાઈડ પણ જોઈ લેવાનું કે કમ્પ્લીટ આવે છે કે નહીં.
એ રીતે બેસાડી દેવાની છે. આ રીતે તમારે કાપડ સરખું કરતું રહેવાનું છે. તમારે અહીં આગળ બાંય આ રીતે પરફેક્ટ બેસી જશે. ત્યાર પછી આપણે બીજી સિલાઈ મારી દેવાની. મારો કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે કટિંગ થાય એનો વિડીયો તમે જોયો હશે તો તમને ખ્યાલ આવશે. આ રીતે તમારે પરફેક્ટ બાંય બેસી જશે. હવે ત્યાર પછી આપણે જોઈ લો, આ રીતે તમારે બાંય એકદમ પરફેક્ટ રીતે બેસી જશે. કોઈ પણ જાતનું ખેંચવાનું નથી, એકદમ પોલાથે બેસાડવાનું. અને ત્યાર પછી આપણે અહીં છતું રાખીને ધાર ઉપર મશીન મારી દેવાનું. આપણે આ મૂળાનો ભાગ કમ્પ્લીટ મેળવી દેવાનો છે, એટલે આઘો પાછો મૂળાનો ભાગ થાય નહીં. અને ત્યાર પછી આપણે નીચે પણ આ રીતે અહીં આગળ વધારાનું આપણે કાઢી નાખવાનું, પછી કટિંગ કરી દઈએ. આ રીતે તમારે મેળવી દેવાનું. પછી આપણે ઊંધો કરી દેવાનો બ્લાઉઝ. હવે ઉપર આ રીતે આંગળી મારીને ત્યાર પછી આપણે અહીં આગળ કવર સિલાઈ કરી દેવાની. તમારે સાઈડ ઉપર કમ્પ્લીટ અહીં આગળ દબાણનો ભાગ કવર થઈ જશે. આ રીતે તમારે કવર કરી દેવાનું, એટલે દોરા નીકળવાના બંધ થઈ જશે. આ રીતે તમારે કમ્પ્લીટ કવર કરી દેવાનું છે. એ રીતે જ તમારે સામેની સાઈડ બાંય લગાવી દેવાની, ખાડાવાળો ભાગ ને ટેકરાવાળો ભાગ જોઈને. અને ત્યાર પછી એને પણ એ રીતે કવર કરી દેવાનું. તમારે આપણે બે સાઈડ કમ્પ્લીટ કવર કરી દીધું. હવે એનું આપણે દબાણ કરીએ. દબાણ તમને બતાવી દઉં. સાડી એકત્રીસ કમર છે, સવા નવ ચેસ્ટ છે અને સાડા પાંચની મોરી છે. સવા નવ ચેસ્ટ એટલે સાડત્રીસની આપણે ઉક્સ આઈ પટ્ટી છોડી દેવાની અને ત્યાંથી આપણે આ રીતે માપી લેવાની છે. સાડી એકત્રીસ એટલે એક બે ત્રણ ને ચાર ને પાંચ, આપણે પાંચ ઇંચ દબાણ આવે છે એટલે આપણે સવા ઇંચ આવશે. એક એક ઇંચને બે દોરા આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. જે કવર કરેલી સિલાઈ ત્યાંથી જ આપણે માર્કિંગ કરવાનું છે. અહીં આગળ સવા નવનું માર્કિંગ કરી દેવાનું અને મોરી આપણે અહીં આગળ સાડા પાંચની એટલે અગિયારની મોરી થઈ, એ રીતે આપણે કરી દેવાનું. અહીંથી આપણે પહેલાં ના ફાવતું હોય પેનથી આ રીતે પેનથી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું, એટલે તમારે સીધી સિલાઈ આવે. હવે આપણે પહેલાં ત્યાંથી નહીં કરવાના, આપણે પહેલાં પાછળની સાઈડથી આ રીતે મશીન મારતું આવવાનું છે. અહીં આગળ તમે જે બે ત્રણ સિલાઈ મારતા હોય એ પાછળથી આ રીતે મારતું આવવાનું, એટલે અંદર ફુગ્ગા થાય નહીં અને આપણે એકદમ ફિનિશિંગવાળું આવે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આવા વિડીયો આપણે લાવતા રહીએ છીએ. આ રીતે તમારે ફાઇનલ પછી મશીન મારી દેવાનું છે, એટલે પરફેક્ટ આ રીતે ફિટિંગ થઈ જાય. એ રીતે આપણે સામેની સાઈડ પણ મારી દેવાનું છે.
એ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દોજો. આપણે અહીંયા આગળ સવા નવનું માર્કિંગ કરીને અહીંયા આગળ સાડા પાંચ અને અહીંયા આગળ આપણે સવા ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. અને જે રીતે તમે પેલામાં મશીન માર્યું એ રીતે જ આપણે પાછળથી મશીન મારતા આવવાનું છે, એટલે અંદર ફુગ્ગા થાય નહીં ને એકદમ સરસ રીતે ફિનિશિંગવાળું દબાણ થઈ જશે. આ રીતે તમારે કરી દેવાનું છે ફિટિંગ. અહીંયા આગળ હવે ફાઇનલ આપણે જે માર્કિંગ કર્યું એની ઉપર આપણે આ રીતે એકદમ સીધું જ સિલાઈ આવી જોઈએ, એમાં આડાઅવળી મારવાની નથી. આ આપણે કમ્પ્લીટ બે સાઈડ થઈ ગયું. હવે તમને માપીને બતાવું, સાડી એકત્રીસ તમારે રેડી થઈ ગયું. હવે આપણે અહીં આગળ દોરી લગાવવાની છે. શોલ્ડરના ભાગથી આપણે ચાર ઇંચ આપણે આ રીતે આંગળી મૂકીને અહીં આગળ દોરી લગાવી દેવાની. આ રીતે ચાર આપણે આંગર મૂકી દેવાના, જે શોલ્ડરનો ભાગ હોય ત્યાંથી તમારે આ રીતે ચાર આંગર મૂકી દેવાની અને ત્યાર પછી આપણે આ રીતે દોરી લગાવી દેવાની, એટલે તમારે પરફેક્ટ આ રીતે બનીને તૈયાર થઈ ગયો. મશીનથી આ તમારે શીખવી હોય તો એનો ઓલરેડી પરફેક્ટ આપણે વિડીયો બનાવેલો છે, આપણી ચેનલ ઉપર મળી જશે. કાં તો કોમેન્ટમાં મને લખીને જણાવજો તો તમને લિંક મોકલી આપીશ. આપણે આ બ્લાઉઝ રેડી થઈ ગયો. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you.